તો આ તરફ પ્રાતિંજમાં શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રની ડીફેન્સની ટીમ અને 6 દેશોના લશ્કરી અધિકારીઓ સહિત 17 સભ્યોએ મુલાકાત લીધી હતી. ત્યારે સેન્ટરની સ્થાપનાથી લઈને આજ દિન સુધીની વિગતો પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ આવેલ અધિકારીઓને સેન્ટર ખાતે કરવામાં આવતી રક્ષિત ખેતીની વિઝિટ કરાવવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રકારની ખેતી અને વિવિધ શાકભાજી અને ઓછા પાણીથી કઈ રીતે સફળ ખેતી કરી વધુ ઉત્પાદન મળે તે અંગે માર્ગદર્શન પણ અપાયું હતું.
સાબરકાંઠા જિલ્લામાં પ્રાંતિજ તાલુકાના વદરાડ મુકામે આવેલ Centre of Excellence for Vegetable કેન્દ્ર ખાતે ભારત સરકારના ઇન્ડિયન આર્મીના ઉચ્ચ અધિકારીઓ ઉપરાંત અલગ અલગ દેશ જેવા કે Bangladesh, Japan, Tanzania, Uzbekistan, Iran, આ 6 દેશોના પણ આર્મીના ઉચ્ચ અધિકારીઓ મુલાકાતે આવેલ છે અને ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી કરતા આ સેન્ટર ખાતે ખેડૂતલક્ષી જે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે, જેવી કે પ્લગ નર્સરી જેવી હાઈટેક ટેકનોલોજીથી ઉચ્ચ ગુણવત્તાના ધરુ અને રોપા ઉછેર કરીને ખેડૂતોને એકદમ કિફાયત દરે વિતરણ કરવામાં આવે છે.